નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran 10ના ગણિત વિષયની જે તારીખ 26/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાનાર છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તારીખ 26/9/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ 26/9/2024ના રોજ મૂકવામાં આવશે. તેમની લિંક તમને વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે, તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આગળ શરૂઆત કરીએ કે નીચે આપેલા વિકલ્પો પસંદ કરો જેમના ગુણ 5. નંબર 1, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ, એસી બરાબર 25 સેમી અને બીસી બરાબર 24 સેમી, તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. જવાબ આવશે 84. નંબર 2, એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 16 સેમી અને 30 સેમી છે. આથી સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. તો જવાબ આવશે બી 68. નંબર 3, જો કોઈ વર્તુળની બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો 130 અંશનો હોય તો તે બે ત્રિજ્યાઓના અંત્ય બિંદુએ દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો ખાલી જગ્યાનો હોય. તો જવાબ આવશે બી 50 અંશ. નંબર 4, બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યા 17 સેમી 15 સેમી છે, તો મોટા વર્તુળની કોઈ પણ જીવા જે નાના વર્તુળનો સ્પર્શક થાય તેની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. જવાબ આવશે 16. નંબર 5, ઓ કેન્દ્રિત વર્તુળને દોરેલા બે સ્પર્શકો એપી અને એક્યુ પરસ્પર લંબ છે અને દરેક સ્પર્શકોની લંબાઈ 5 સેમી છે, તો તે વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય. જવાબ આવશે 5. ત્યાર પછી આગળ જોઈએ, નીચેની ખાલી જગ્યા પૂરો જેમના ગુણ 5. નંબર 1, એક વર્તુળની બહારના બિંદુ ક્યુમાંથી દોરેલ સ્પર્શકની લંબાઈ 24 સેમી અને બિંદુ ક્યુનું વર્તુળના કેન્દ્રથી અંતર 25 સેમી છે, તો તે વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય. 7. નંબર 2, ચતુષ્કોણ ABCD એક વર્તુળને પરિગત છે. જો AB બરાબર 7.2 સેમી, BC બરાબર 8.5 સેમી અને DA બરાબર 6.9 સેમી હોય તો CD બરાબર ખાલી જગ્યા સેમી. જવાબ આવશે 8.2. નંબર 3, ત્રિકોણ ABC લંબ ત્રિકોણ DEF અને 2AB બરાબર DE, જો BC બરાબર 8 સેમી હોય તો EF બરાબર ખાલી જગ્યા સેમી. 16. નંબર 4, બે સમરૂપ ત્રિકોણો ABC અને DEFના ક્ષેત્રફળ અનુક્રમે 144 સેમી સ્ક્વેર અને 81 સેમી સ્ક્વેર છે.
જો ત્રિકોણ એબીસીની સૌથી મોટી બાજુનું માપ 36 સેમી હોય તો ત્રિકોણ ડીઈએફની સૌથી મોટી બાજુનું માપ ખાલી જગ્યા સેમી હોય, 27. નંબર 5, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ. જો એસી બરાબર 73 સેમી અને બીસી બરાબર 55 સેમી હોય તો એબી બરાબર ખાલી જગ્યા સેમી, 48. ત્યાર પછી આગળ જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેમના ગુણ 5. નંબર 1, બે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળોનો ગુણોત્તર તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર જેટલો હોય છે, ખોટું. નંબર 2, એક ચોરસની બાજુ 10 સેમી છે તો તેના વિકર્ણની લંબાઈ 10 વર્ગમૂળમાં 3 સેમી થાય, ખોટું. નંબર 3, ચતુષ્કોણ એબીસીડી એક વર્તુળને પરિગત છે. જો એબીસીડીમાં એબી સૌથી લાંબી બાજુ હોય તો સીડી સૌથી ટૂંકી બાજુ થાય, ખરું. નંબર 4, વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે, ખરું. નંબર 5, વર્તુળના આપેલા વ્યાસને સમાંતર વધુમાં વધુ બે સ્પર્શકો દોરી શકાય, ખોટું. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, dhoran 10 જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 26/9/2024ના રોજ ગણિત અને સામાન્ય સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેશે અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. ત્યાર પછી છે, સાબિત કરો કે વર્તુળને પરિગત સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે, જેમના ગુણ 5. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે વિગતવાર આખો દાખલો પૂર્ણ કરવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને આપેલો છે પાયથાગોરસ પ્રમેય, જેમના ગુણ છે 5. પાયથાગોરસનો પ્રમેય અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. આ રીતના તમારે પાયથાગોરસના પ્રમેયને વિસ્તૃત રીતે વર્ગીકૃત એટલે કે દાખલો ગણવાનો રહેશે પાયથાગોરસના પ્રમેયને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.